આજ તો કન્યાને ને ઝીલિયાને બેન ભેગો થવા જવું છે અને બાએ બેઠા હોય તો પરસ કરતા, પણ કન્યો ને ઝીલિયો ઘરે હોય સારી વાત છે. બાઉ, એ બા, એટલે બા વાપરતા ના લાગતા હમણાંથી. બાઉ, એ બા,
હો બટી, સાંભળું છું, હળવે બોલ આમ.
પણ તા ત્રણ ચાર ટવકા પાડ્યા, તમે વાપર્યો નહીં.
તો કાંઈક બેરો બીજો છો નહીં સાંભળતો હોય.
શું કરો છો બાઉ?
હો બટી, બસ આ ઢોરાનું કરવા પૂળો લાખવો છે.
શું કરો છો?
બેસ હમણાં બેસ.
હે,
હોવે, અને હળવું બોલ, હું બેરો નથી, સાંભળું છું.
તો ત્રણ ચાર ટવકે એક વખત હોંભળો છો ને કે બેરો નથી ને હોંભળું છું, એ શું સમજવું મારે?
લે પૂળો કાપું હું.
હે બા, એ બા,
પણ હળવો બોલ, બેરો નથી, બોલ બોલ કને બેસ.
હે બા,
હા
ચમ એકલા એકલા દેખો છો?
બસ આ તારે એકલા એકલા. હા બટી,
જય જય ઘરના.
એ તો કાઢી મિલ્યા મન તો.
હે, તે તમે અહીં શેતર રહો છો એમ ને?
હવે
બાઉ, અલા
પણ હળવે બોલ, બેરો નથી, હળવે બોલ બટી.
હું એમ કઉ છું, જય જય બધા કોઈ દેખાતું નથી.
બોલ્યો રો કોનમાં નથી બેરો કઈ હું.
એટલે પણ હોંભળતા નથી, ત્રણ ચાર ટવકે એક વખત હોંભળો તેમાં કઉ છું.
હોય તો હું હભળું છું, નથી બેરો કઈ.
એવું એમ ને?
હોય બટી.
તો હું કહું હોંભળાય છે બા? હો,
હા
છોકરા કોઈ દેખાતા નહીં તમાર ભાઈ?
ઈ શેતરે જ્યાં છે કામ કરવા, હમણાં એક હાથો રોટલો લઈને આવતો છે, ખાઉં છું હું.
એવું એમ? અને ઘરના
ઈ જ્યાં છે કાઢી મિલ્યા મન તો.
તે તમે અહીં શેતર મથો છો એકલા? બાઉ, ઓછું હોંભળાય છે
હા હોભળું છું, બેરો નથી.
ભાઈ? શેતર જ્યાં છે અને તમે અહીં એકલા રહો છો?
હોવે હોવે, આ ઢોરાનું કરું છું, અહીં પડ્યો રહું છું અને રોટલો લઈને આવે ખાઉં છું હું હોય તો.
એવું એમ? એવું એમ ને?
હોવે કાઢી મિલ્યા મન તો.
અને ઘરના ઘરના એટલે અહીં જ રહેવાનું તમારે?
હવે હોય જ રહેવાનું આપણે તો બસ.
તો હું હારો અડો અહીંયા ભેગો થતા હો.
એટલે બટી આટલો પૂળો લાગતો જા, એટલે આ પેશન આટલું નિયર કરી દેવડા પાડીઓને.
એ હારો.
સારું હું કર્યું, છોકરો આવ્યો મને આ કોમ કરાયું આટલો પૂળો, હવે બેહું તાર બીજું શું કરું?
હે બા, બા હું જઉં રહો હો, જઉં અહીંયા ભેગો થતા હો.
હા બટે હારું બટી, જાતે ખેતર કોમ કરે રાતે.
શેતર છે એમ ને?
હવે હાસવીન જાતે.
એ હારો. આ બા તો ચેવા કેવા માંડ્યો છે, અહીંયા ભેગા થવા આવ્યો છોકરાને બે ભાઈને ને પાછા કમ પડાયો લો કે પૂળો નાખતા હો. અને પાછા હોંભળે ઓછો તોય પાછા એમ કહે છે કે હું જબર હોંભળું, ત્રણ ટવકે એક વખત હોંભળે છે. મારા બેટું આ બા એકલા છે ને આ બે ભાઈ અહીંયા અલગ અલગ ખેતર કામ કરેલા છે ને કઈ ખબર નહીં પડતી. હડો ચીલિયાને ને કોલની ને પૂછી તો લઉં. આ ખેતર મારા બેટા કેમ નોખું નોખું બધું લાગે રહ્યું? આ પડ્યું છે ને પેલી બાજુ અરડા વાયા છે ને ઓય જાર છે ને કઈ ખબર નહીં પડતી હો. હે ભયા, એ ચીલિયા કોનિયા, આમ આવો આમ, શું કરો છો?
એ બોલ ભયા. એ ના બેઠા.
એ શાંતિ ભયા,
આ કેમ કરો રાજ?
હવ મજા.
મજા ને
તમને ભેગો થવા આવ્યો હતો આજ તો.
એવું એમ?
હા
હા તો કામ કરતા હતા કે
આ પૂળા વાળતા હતા.
હા, એમ ને પૂળા વાળે એમ ને.
ઓવે
સારું, તમારું જ છે આર્યો?
ઓવે,
અરે અમારું છે હાલિંગ આટલે એમ.
આર્યો આખો પટો
આ ત્રણ ભાઈ નું.
ઓવે ત્રણ ભાઈ
ત્રણ ત્રણ ભાઈઓનો, એટલે ભાગ પાડી નાખ્યા
ઓવે, તાક ભાઈ ને
ચારે ભાગ પાડે કે ચારે.
ચારે.
ચારે ભાઈ.
તમે નતું કીધું?
હે, કશું વાત જ નહીં કરીને બાન ભેગો થઈને આવ્યો.
મોટા ભાઈ તમે નતું કીધું? હા
તમે અહીંયા દેખાણા નહીં બરાબર?
હા અમે ખેતરમાં કામ કરતા હતા કે ઓવે
એવું એમ ને. તે બાકી મારે કે ટિફિન આવે કે બનાવીને આલે તો ખાઉં છું, ના કે હું અહીં ખેતર રહું છું, આવું બધું હશે કે.
આ પૂળા વાળતા હતા.
અમારે કે ઘરે ખાવાનું કે નહીં અમારે ખાવાનો ટાઈમ નહીં મળતો ને એ છે બહાર લેવા હાલવા જાય.
હે, ટાઈમ તો અલ્યા પણ ખાવા તો આલવું પડે ને, કેમ આમ કરો?
આ કેટલા હજુ તો કેટલા પૂરા બાકી પડ્યા
હજુ તો વાઢવાનું બાકી હતી તો
તે મજૂરિયા કરો કે એમને એમ?
હજુ વાત એમ ને એમ
મજૂરી અમે બે ભાઈ વાળા.
એવું એમ તો તમે તમારા મોટા ભાઈ નહીં હાસવતા, મતલબ કોણ?
અમે બે વાર એમ તો હાસો એમ તો.
હાસવા છે ને એમ તો હાસવા
હે, તો તમે અહીં બે માથો છો ને બાય અહીંયા કન છે ને.
ઓવે આ બાર તો ત્યાંમાં ત્યાં બેહાડી રહ્યા છે.
હે,
અમે મસ્ત ને બાર કે સોડે ભલે બેસતા, ટોળાનું તો કરે ને એમ.
ઈ ઢોરાનું કરે ને.
ધોરણનું જ કરે તો બા તો એમ કહેતા કે મારે ખાવાનું કે ઘરે પહોંચાડે, અહીંયા પહોંચાડે તો ખાયા ન કે એમને મોયા કે. મને આમ સમજણનું કામ ભળાયું અને પાછો ઓછું હંભળે છે હમણાંથી.
હા
મને કે પૂળો નાખતા હોય એમ કીધું તું.
ઓવે,
ઓવે ઓવે ત્યાંમાં તમે કના નહીં આવતા, કંટાળો લેવડાવે.
તો હે
હા
હા,
તમે બાન હાસવતા નહીં લાગતા.
ના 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 હાસવા છે એમ, હાસવા છે અમે હાસ.
હે, શું કહો? એ બાને થોડીક તકલીફ હતી, મેં એટલે કીધું.
ઓવે ઓવે તકલીફ નહીં એટલે.
શું નહીં મગજ કોણ?
ના ના અલા કોને છે પણ હોભલતા નહીં,
તમે શોખ મારી પાસે નહીં પાડતા બાદ હેરાન જ થઈને તારે. મને એ રહ્યો ભાઈ, આ તમારો ભાઈ યાર કેવો છે આમ કોણ કે કોણ નહીં તો એટલે
હોભલતા નહીં, ના હોભલતા નહીં એમ કહું
વાપરતા નહીં.
એમ શોખ પાડવી પડે.
તો એ કહું ને તાર હું
હું જઉં હવે, મારે ઘરે કામ છે, આ તો ભેગો થવાય તો
કે હારું અમાર
હારું,
બે કોનિયાને ને જીલિયાને બેન ભેગો થતો.
આ પાંચ પુલા ભોંધાયા તો સારું હતું.
હે, મારે ભાઈ આ શેતર કામ ચાલુ છે, આ તો
કોણ પાંચ પુલા ભોંધ તો આ કન છે મારે આ કન બાર પરાપુસ લેવા ઘરનું નહીં. હા બાબા તો ના કન બીજાનું અમલ કરવા આવતા રહ્યા, ઘરે નહીં જવાતું.
કામ બીજા કોમથી આવ્યો તો,
અમે અમારા હા પણ અમારે મારું કરવા તમે બીજો ધંધો જાવું ન કરે.
બીજા કોમથી આવ્યો તો, પણ હવે હું જઉં,
આ પૂળા ની ભરતા
હા
નહીં કામ કરું.
દેતા નેટ
જો અમારું કરવા દો.
એ હારું હો, લે હા સમજો હો.
નેટ પૂળા ભરતા હોય. એ હારું.
અમને તો એવું લાગ્યું હતું કે આ પુલા પહોંચવા આવ્યા પણ ના.
ના તમ તારે એ કામ કરો.
ના
અરે અરે હાસવતા નહીં ને, હાર ના કરે કોણ? હા તો આ ત્રણે ભાઈમાં કંઈક ગોટાળો તો લાગે છે. બે ભેગા રહેશે ને એક નોખો રહેશે. ગમે તે પ્રોબ્લેમ હોય, કારણ કે અહીં પડ્યું છે અને આ બાજુ વાવલ છે અને આ બાજુ વાવલ છે, કંઈક ગોટાળો લાગે. આમ તો બે ચાર જણા ભેગા કરીને આમ તો સમાધાન કરાવી નાખ્યું હોય તો સારું હતું. આ ગોટાળો તો મટી જાય. એટલે કોનિયન ઝીલિયો બે એક થઈ ગયેલા છે અને લગભગ બા નોખા લાગે, તેમાં આ બધો ગોટાળો છે. અને એમાં પાછા બા ઓછું સાંભળે છે, બા ઓછું સાંભળે એટલે એને કઈ મગજમાં ના બેહે. એ બા, બા, એ બા, એટલે આ ડોહલો નહીં સાંભળે. બા
નથી
બેરા કઈ ડોહલો
ચાર ટોકા પાડ્યા, ચાર.
ડોહલો કને કીધો નથી બેરા.
હવે ડોહો કીધું એ સાંભળ્યું ને બા કીધું એ ના સાંભળ્યું. લો
નાની ઉંમર છે, મોન હાલતા શીખો બટી.
મોન તો પેલા બે બે વખત કીધું કે બા બા, પણ તમે ડોહો કીધું એટલે સાંભળ્યું. એ તો કહેવત હાચી છે કે હાસુ નામ લો ને એટલે ના સાંભળે, ખોટું નામથી સાંભળે.
નથી નથી કઈ બેરા. બોલો શું કામે આયા?
તમારે બે ભાઈ સાંભળો છો? બસ એ કામ કરજો, હું તમને કહેવા આવ્યો. તમારા બે ભાઈ રહ્યા ને
હા,
એ પૂળા વાળતા હતા, એ ભેગો થઈને આવ્યો.
શું જાહેર વાઢેરા છે?
અડધી વાટે છે અને અડધી વાટ્યા વગરની છે, અને ભેગા કરેલા ભેગા.
બરોબર. કેટલા બાકી છે?
અડધો રહ્યો છે, અડધો.
આટલા પૂળા ભેગા કરી મિલ્યા છે, ખર્ચા છે કોને આ ખેતરમાંથી?
હું એમ નહીં કહેતો, ઈ એને અડધું રહ્યો છે.
હા,
આ તમાર બેન ભેગું છે
ના
એ ચમ એમ?
એ તો અમારા ઘરનું મેટર, તારે શું જોવાનું?
એવું એમ?
હોવે
હું તો તમારા હારું કઉ છું બહુ,
નથી બેરા બા.
હું તમારા હારું કઉ છું એમ કઉ છું.
બટી કહેતો હશે પણ હવે તને ના ખબર પડે કઈ.
તો હવે શું કરશે એનું કહો? હવે અમારે એનો કોઈક નિર્ણય લાવો કે નહીં? તમારા પાડોમાં પડ્યા છે એટલે અમે તમને કહો છો બહુ.
હો બટી,
હે સંભળાય છે?
હવે બોલો બોલો.
પેલા બે ભાઈ અહીંયા મથેરા છે અને તમે ચમ એકલા હોય છો?
હા, હું ઢોરાનું કરતો તો અને એમાં એ ભાગ ભાઈનો છે, કન્યાનો, આ મારો, આ પેલો ભાગ જીલિયાનો છે.
હા હા, એવું એમ?
હવે
એ બે માં થોડો થોડો વાવલ છે, પણ તમે કઈ નહીં કર્યું. ચમ આ એમને એમ પડ્યું છે?
અમે વાવી છે પણ ઉગે તાર હવે નીકળે ખબર.
પથરા દેખાય રહ્યા, પથરા.
પતરમથી નીકળે છે, જી નીકળે છે ખબર છે? બા શેતી વીઆઈપી કરે છે.
એવું એમ?
હવે જો અમે તો વાવી તો પૂળા ખર્ચી મિલ લીધા છે. બાનું કામ કેટલું ઇમરજન્સી છે.
હા હા, ના એ હાસુ હો, એ તો મથેરા છે, રખડેરા રખડેરા, એ તો જોયું હો.
હજુ એને તો હજુ એના પૂળા રખડેલા છે, જાહેર ઊભી છે. અને આઈડે હજુ એને નાકે નહીં લાગી, પાળી નહીં લાગી.
પણ એ બે ભેગા મળીને કામ કરે છે, તમે એકલા છો એમ કઉ છું હું.
બા એકલો ભારે છે.
જબર કહેવાય, હે કાફી કહેવાય, જબર એમ.
હા સમજો બધી આટલું ખેતી કરું, આ ઢોરાનું કરું, એકલો કામ કરી દઉં છું.
હા ના સારું કહેવાય. પણ તમારે ત્રણે મેળ છે આવે છે કે નહીં?
હવે
આમ રાગ રાગ બહુ તમારે ત્રણે રાગ આવે છે?
ઓ આવે કોક દાડો રાગે રાગે, આ તો ભયમ
આમ તમને મળવા તો આવે છે ને કે આમ ભેગા થવા?
આવે ઈચ્છા હોય તો, નકે કઈ નહીં.
એવું એમ?
હોવે
મને એવું લાગે છે બા ઓછું સાંભળે છે બરાબર, અને આ બે ભાઈ છે એના લીધે જ નોખા પડેલા છે. બા ઓછું સાંભળે છે ને અહીંયા કઈ ખબર ના રહે ને અરે એ પાછા લઈ સડે એવા છે બે ત્યાં, મને એવું લાગે. એટલે હું કઈ બોલ્યો નથી, તમારી પાસે જ છું,
બટી ત્યાં કાંઈ કીધું નહીં? બોલે હોવે
કઈ કીધું નહીં હો.
નહીં કીધું.
એ તો બીજા ભાઈને બોલાવા જતો હતો, પણ મેં કીધું હવે ચાલશે.
અમારે એક આગેવાન છે, તમારે સમાધાન કરવું હોય તો.
હે,
આગેવાન છે કહું, સમાધાન કરવું હોય તો.
શાનું સમાધાન?
પેલા બે ભાઈ નોખા છે ને તમે એ અહીં કેમ છો? તમે એકલા છો, પેલા બે ભેગા છે એટલે.
હવે ઈ રીતે ઈ રળી ખાય છે, હું મારી રીતે રળી ખાઉં છું, એમાં હું સમાધાન જોવે કહો?
પણ વાર તહેવાર હા ના, હે ભેગા બેઠા હોય તો સારું લાગે એમ.
તે ભેગા તો ઊભા જ હોય છે ને, ક્યાં બેહવા છે કોઈ દાડો?
ઊભા હોય તેમાં હવે બેહો એમ કહું છું. ભેગા બેહો ને બહુ ભેગા બેહો ને તો ગામના 5 જણા આવે ને તો એમ કે મારે બેટા તેણે ભાઈ રાગ હારો છે એમ.
હા બટે, હા
અને તમે અહીં કામ કરતા હોય, એ બે અહીંયા કામ કરતા હોય, આખી જિંદગી કામ હાય હાય શું કામ કરો છો તમે?
હવે મારે તો ઉંમર થઈ ગઈ છે, હવે એને જોવાનું છે ને. હળી મળીને રહે તો કાંઈ ખારું નહીં, કોઈક મહેમાન આવે તો તમારા જેવા.
તો હું વળી બે જણાને બોલાવતા આવું, તમે અહીં કામ કરો, હું લેતા આવું. તો
ના ના, એને કામ કરવા દે ને બોલાવા.
એ નહીં બોલાવા, બે જણા બીજા ભાઈ બોલાવતા હું આગેવાનો હો.
સારું જા બટે તાર.
એ હા,
હવે આગેવાનને લેવા તો ગયો છે, હવે કેવા લાવે છે આ ભાઈ? ભેગા બેહાર એવા લાવશે કે હમણાં પેલા બી ભાઈને રાગશે એને કે ડખો લાવશે? હડો આ બધો જે થાય હાસું. મારે તો જેમ સેમ કુટી ખાશે, રાગ આવશે તો બોલશે ને કઈ નહીં. એ બી ભાઈ ડખો ના થાય બસ. હડો આ બધો.
આમ તો કોકનું ભલું કરવામાં ભગવાને પણ રાજી રહેશે, એટલે આ રે ને બે આગેવાન બોલાવી અને આ કોક સારું સમાધાન થઈ જાય ત્રણે ભાઈનું તો બસ. અહીં કાં મેન રસ્તો તો આર્યો જ છે, અહીં એમ બેહવું છે, હમણાં આવશે. કેટલે ઘડા નહીં આવ્યા અત્યારે સવાર સવારમાં આવવાનો ટાઈમ થઈ રહ્યો છે. મને ખબર છે 100% અહીંથી જ હેડે છે ને. આ એનો મેન રોડ છે કેનલ, અને ખેતર અહીંયા અહીં છે ને, એટલે અહીં આયા વગર તો રહેશે નહીં. આવવાનો ટાઈમ થઈ રહ્યો છે આમ તો કોણ. હા હા, એ ઉભું રાખો, ઉભું રાખો, ઉભું રાખો.
અલ્યા એ
અલ્યા પોઈન્ટ બાજુ નહીં ને પેલું જાવળી ઉતરવું, જાવળી તમારી વાટ જોઈ રહ્યો તો હોવે જ ને તાર.
પડતો ના ના નહીં, એવું છે એમ ને? ઓ ના ના, કશું નહીં હો.
હે બાજુ નહીં હાસનો એવું એમ ને.
ના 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 ના. ઓ હા,
હે જેને વાટ જોતા હતા એ માણસ મળ્યો કોણ?
હવ
હું તમારી વાટ જોઈ રહ્યો હતો,
એલા પોસ ગામ નો આગેવાન છું હું.
આગેવાનની જ વાટ જોઈ રહ્યો હતો ને તારે.
હા
ચમ વાટ જોઈ રહ્યા? આગેવાન કોક સારું કરે.
ઓય સાચી વાત.
હે હું એમ કહું છું કે આપણે બાર્યા ને, હે એને પેલા બે ભાઈ મારા બેટા નોખા છે.
હા ઓ હા, એવું છે એમ ને?
હા, એ બે નો આખું કામ કરે છે ને બા એકલા કામ કરે છે, બરાબર?
ઓ
લગભગ મને એવું લાગે છે બા ઓછું સાંભળે છે ને તે મેળ નથી આવતો લાગતો.
એટલે ભેગા કરાઈ નાખું, હેડો તમે.
હે તો સમાધાન કરવા આવ્યો છો, પણ પેલા ભાઈને આવવા દે.
એ હા
એ આગેવાન તો એ છે ને, હો એને આવવા દે.
ઓય
આપણે અહીં બે, હા એ આવતો હશે, એને આવવાની તૈયારી જ છે. એ જેવું લાકડા જેવી વાત કરો તારો આમ મેળાઈ જવો પડે.
ના ઘૂઘરા જેવી એમ.
હા
આજ તો ગામમાં જાવ, આજ તો પેલા કાંક સમાધાનનું કહેતા હતા ને, હવે જવું પડશે. હવે ચાલ જવું છે, એ આવતા.
એ આવો શાંતિ.
આવો ના ના
આવો
હે, પાંચ ગામના આગેવાન.
આખો ડેલિકેટ છું. કિયા ગામના?
હે, ગામનું નામ શું છે?
કિયા ગામના?
આપણે સમાધાન કરવા જવાનું, એમાં ગામનું નામ પૂછવાનું ના હોય.
હા રોડો આવો રામ.
આવો આવો,
આવો
બધું આપણે
રામ રામ રામ.
હેડો.
મટાડવાનું છે હો.
હા, તમને લાગે હું સમાધાન હરખું કરો?
હવ
હે, શું કહો?
કશું ના, કશું નહીં.
કાંક સાંભળ્યું જ છે.
એટલે આવું ક્યાં ક્યાં છે?
અલ્યા કશું નહીં બોલતો. આમ તો રોજ ચીયું સમાધાન કરે.
હે, જેવું આમ હે કોઈ દાડો જિંદગીમાં લડે ફળે એવું કઈ થવું ના પડે.
ઓકે.
રેડી, તમારે પાંચ ગામના આગેવાન બનાવ્યા છે ને, તો એવું લાકડા જેવો એને વાત કરો ને તે હે બધા એક આંકડે થઈ જાય
ઓ કશું હતો નહીં, ખાલી હેડો તમે.
એમને.
હવ
હું તો સમાધાન નહીં થવા દઉં.
તો બાપા હે જાય, તો બાપા હે જાય. એ આ કોક ક્યારો છે? ઉભા રહો.
એટલે શું કે છે?
કશું નહીં,
તમને હે કોક કીધું છે?
પણ હેડો જ ખરી.
બા
શું કહું આપણે?
હોવા
શું
તમે પાંચ ગામના આગેવાન છો બરાબર, અને બા ઓછું સાંભળે છે હોવે, તો પાછા બા ઓછું સાંભળે એટલે પાછા તમે હળવું ક્યાં થાય થઈ જાય હળવું બરાબર,
હોવા, એવું છે એમને. હોવા હોવા
હું તો સમાધાન ગતું નહીં થવા દેવાનું.
તો પાછા ગતું મેળ નહીં આવે, સમાધાન નહીં થાય. શું કીધું તમે?
હા
શું કહો છો?
કશું નહીં. બાવો શું આપણે
હોવે બા ઓછું સાંભળે છે એટલે તમારે બી એને ચમ બોલાય ખબર છે ને સમાધાન કરવા?
હોય સારું રેડી.
રેડી? સારું, બાને બોલાવત ખરા.
સમાધાન થતું હોય તો થાય ને, કાંઈ નહીં, મારે સમાધાન નહીં કરવાનું.
હે બહુ
કશું નહીં, હેડો.
બહુ
એ બા,
હા બા,
એ બા ડેલિકેટ આયા આ મકા તાકો.
આ બટી બટી આવો.
બહુ
ઓહો ડેલિકટ, આવો આવો સમજીશું આવો.
આવો આવો પા, રામ રામ.
આવો.
બેહો બેહો બટી બેહો.
બા,
હે
સૌ દિવસે તો ઈરો ડોહો છે.
ખાટલો નથી લાયો, ખાટલો
હે
હા બા
નથી લાયો.
હવે સમાધાન નું અહીં રાખવું છે કે ક્યાં રાખવું છે?
બટી અહીં રાખા, મારે ઢોરા છૂટી ના જાય હોરે નો લાયા એમ ના ભાઈ ને.
ને એમ આ હવે પાંચ ગામના આગેવાન છે.
હોવે
અને
બટી આ સૌદીશીઓ છે, જ્યાંથી લાયા છો અને તું?
અમાવો બા, અમાવો. હા, શું કહો છો?
હોવે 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 જ્યાંથી
હે એવું એમ?
અલ્યા શું કરે?
એ તમને કઈ નહીં કહેતા, એ તો અમારે આ એક મટાડવા આયા છે ને, ઝઘડો મટાડવા, એટલે એની વાત કરે કે મટાડી તો નાખશે ને.
હો ભાઈ, હા
તો આયા છો તમે કન્યાને જીલિયાના ભાઈને લેવા મેલો.
હે
હા
બા શું કહે છે?
શું કે છે?
કન્યાને જીલિયાને બોલાવા જવા પડશે.
હા બોલાઈ આવો એને,
તો આ ભાઈને જ મેલા.
હવે આ ભાઈને મેલો.
બોલાઈ આવો.
જો તમ તારે બોલાઈને આવો, પણ ઝપાટો મારો તારો, વાર ના થાવી પડે અને હટાવજો.
હો, એ હારું. એ હો.
હે તાર બટા તને આ ક્યાંથી મળ્યો સૌદીશીઓ છે? આને તો મારું ઘરે વન હળગાવ્યું છે તારે એને.
ના હોય
ભાઈ એમાં જ એને ફાટ પડાયા છે.
તાર મેં વળે કીધું એ આગેવાન છે ગામમાં, તો મોટી મોટી એની વાતો થાય છે.
એટલે આગેવાન તો હોય પણ અમુક સૌદીશિયા હોય છે અંદર આવા હોય જ ને.
હે મેં કીધું સારું માણસ બોલવામાં તો મેઠુડા છે આમ તો.
મોટડો આવી તો સૌદીશિયા હોય.
એવું એમ કશું વાંધો નહીં.
હવે જે આવે થોડો આ બધો
હા આ આગેવાન છે.
હું બેઠો નહીં, પોસ ગામના આગેવાન,
હા
બટી થોડું કૂતરા બોલ, મારો ઓછો અભળાય છે.
પોસ ગામના આગેવાન છું.
હું ઉલાકનથી કાઢ્યો તો છે, પણ આ તો ફાટ તો પડાવાના ત્રણ ભૈયાને. આજે શું કરે? હે કન્યા ચિલ્યા, હે અલા શું કરવાના?
વાહ,
કેમ છે?
આ પુડા વાળા છો હોય જ ને.
આ પુલા વાળા રાજુ. ઓવે,
અલા તમે તો બહુ ચૂ ચૂ કહેતો
શું કહેતો તો?
શું કહેતો તો?
કે આ અહીંયા ઘાટી મેલો હે, જમીન નહીં હાલવાની.
ચમ
ના હોય ને યાર, ડુહાન મારવો પડશે, આ બીજું કઈ નહીં.
ખાસ બસ ડોહન મારવાનો હાડો.
એટલે આપણે બે મારશે
આમ તો એક ઓલો ફાળિયો વાળો હોય ને એ તો નથી ગતું હારો.
કોણ છે પાણી?
વિશેષ લઈને કોણ આવ્યું તું?
શી ખબર? એમ કે હું તો પાંચ ગામ ના આવી, કશું હારો નહીં.
અલ્યા પણ તમને કોણ લઈને આવ્યું તું?
એટલે મન તો મને હરુપાના પાણી લાયા.
આગેવાન તો તમે છો.
હેડ દો અહીંયા.
હેડ હેડ જાતા, હેડ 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 જાતા આવી ગયા. આ ચિયા છે? આપ તો એક બધાને ભેટી વેખી નાખું કે.
હા હા કે ના જાતો હારો હાડો બંધ.
હારું હો, હારું હારું, કાંઈ ગતું નહીં જાય. જમીન વાવ એ નહીં વાવ હવે તો કે.
આ જાજો. હા બોલાઈને લાયા.
હા આ બેઠા તો એ બેઠા
એ આવો, એ બેહો બેહો.
બેહો બેહો.
કોણ શું કહો? આ હવ આ ચેન લઈને ઉપાડીને આયા તમે?
શાંતિ બસ.
ડેલીકટ છું હું.
ડેલીકટ
આ
પાંચ ગામનો આગેવાન છું.
પણ ગામમાં આગળ જેટલું ધારું છે ને તને તો ગામમાં ના આગળ ઉભા બે શું
આજે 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 પાંચ ગામ ના આવે. આ એના ઠકાણા નહીં.
અલ્યા એમ તો ગામમાં આગળ, અલ્યા ઠાકણા નહીં, ગામમાં આગળ એટલું ધારું કે
ઠકાણા જાત બસ કશું નહીં મળે પાવ.
હારું,
શું કહો અલ્યા તમે?
કશું નહીં. અલ્યા
અલા કશું નહીં.
કશું નહીં,
કશું નહીં, કશું નહીં. આ પોસ ગામના આગળ
કંઈક વાતો કરો રા પાછા.
કશું નહીં.
અહીં તો એમ કે આ પાંચ ગામના આગેવાન ગામમાં આગળ
મોઢ બોલાયા ખબર છે ને, મોઢ બોલાયા છે પા.
યા પણ આ પાંચ ગામના આગેવાન કે
એ તો બધું થઈ પડશે, આગેવાન એમને એમ નહીં બનાયા હોય કઈ.
ઓ આગે તમારું કરજો, તમે તમારું કરો.
હા
અમારે
બાજુમાં
બહુ પેલા બોલાવા મેલ્યા ખબર છે બહુ?
હો
પેલા બોલાવા મેલ્યા તો એ બોલાઈ લાયા.
મારે કા મોઢું મોઢું નહીં જોઉં, આજે નહીં જોઉં, કાલે નહીં જોઉં.
પણ મારી વાત તો સાંભળો, મારી વાત સાંભળો.
હે
આમ આવો થોડાક ટુકડા વાત કહો.
બટી તમે આવો ને, અમે ક્યાં આવા? તમે નાના તો આવો.
એટલે પણ ના ના છે, પણ સાંભળો મારી વાત. શું કહું છું, સાંભળો છો?
હા બોલો.
અહીંયા મોઢ મોઢ બોલાઈ લાયો છું બરાબર, એટલે મારું મૌન રાખો, સારી વાત છે.
ના ના બટી, કોઈનું મન ના રાખું હું.
પણ આટલો જ આજનો દાડો માની જો, કારણ કે વસે આવતા હતા મેં ઉભા રાખીને હોય બોલાયા છે, અને બે જગ્યાએ બોલાયા. પેલા આગેવાનને બોલાયા, પાંચ ગામના આગેવાનને બોલાયા છે, એટલે મૌન રાખો આટલું. કક કરો હવે, મગજમાં આ બધું કાઢી નાખો. શું કેવું તમારું ડેલિકેટ?
સાચી વાત છે, ડેલિકેટ નું મન રાખો.
પાંચ ગામના આગેવાન એમને એમ નહીં બનાયા હોય.
સારું તાર રડો તમે.
હા ડેલિકેટ, હવે તમારે જે કેવું એ કહો.
કઈ નહીં, બે ભયન લાવે ને વળી મળી રહો, બીજું શું?
ઓય જીલિયન કન્યા બે ઓમ આવો, ટુકડા આવો.
જાતો નહીં હો, ન કશું નહીં મળે, જમીનમાં ભાગે નહીં મળે.
એટલે સંદેશને આગી રાખો તમે.
હવે બા એમ કહો કને જા લે,
પણ એ તો બધું થઈ પડશે, તમે ઓમ આવો.
બે આવો લે, બે ભાઈ આવો તમે.
કને જા.
તમે શું એકલા ખચપચ ના થાશો?
હારું
તમે શું વાત કરતા હતા? મટાડવા આયા કઈ ભેગો કરવા આયા કઈ નોખો કરવા નહીં આયા?
સારું.
હવે તમારે આ ડેલિકેટ છે, પાંચ ગામના આગેવાન, એની વાત માનવાની છે, બરાબર?
હો.
એટલે વાતને સાંભળવાની શાંતિથી પછી બોલજો, જે વિચારીને બોલજો પાછા હજુ.
સારું, એ વાત કહું, અહીંયા સમાધાન ના કરતો.
રેડી?
સારું, રેડી?
શું કહો છો તમે?
કશું નહીં.
સમાધાન કોઈ દાડો નહીં થાય, જોજો ને તું.
હા, અમે નહીં કરવાનું સમાધાન તો નહીં કરવાનું.
નહીં કરવાનું સમાધાન.
અલ્યા એ સાંભળો તો ખરી,
શું? હા,
શું
તમે બોલો એ અમે સાંભળા છે કે હા બેરા તો નથી.
અમન તો લાગે તમે આ ડોહા કરો, તમે એ બેરો થયો.
બધું ભેગું કરવા આયા, તમારે નોખું કરવા નહીં આયા.
અમારે આજે સમાધાન નહીં કરવું, કાલે નહીં કરવાનું.
અને એ તમે તો પૂડો ગામના આગેવાન કહેવાય, તમારે તો નોખું ના કરવાનું હોય.
આ તો ગામના અમે તે નોકું કરા આયા.
તાર તમે તો એમ
આ આગેવાન નહીં, અમારો ભાઈબંધ છે,
આ નથી રહેવું
તમારે
લંગોટી યાર કહેવાય.
જો. એટલે નહીં કરું
એ
નથી. અરે અરે અરે
સમાધાન, લો નહીં કરું.
અલ્યા એ ઉભા રહો, ઉભા રહો. એ વાત તો ઉભા રહો, ઉભા રહો, કોક કરે એનો ઉભા. તમે બેહો, તમારું નિમોને બોલાવ.
બોલાવતો પાછ. તું લે સૌદી ને શું કરવા લાયો તો?
એટલે એ તો થઈ પડે, એક હાથું હોમ એક માણસ એવો હોય એમાં કઈ ખાર ના ચડાવવાનો હોય.
લે બટી જાવા દે, એને જરૂર નહીં, મારે કોઈ દાડો જરૂર નહીં.
નતો બોલાવો ને.
જાવા દે, તાર નહીં સમાધાન કરવું, જાવા દે.
એટલે હું બોલાવું પણ ઉભા ખાલી.
અરે જાવા દે બટી, હું રીનો ભોંડો શું કહું છું?
એટલે પણ 5 મિનિટ રહો, 5 મિનિટ બા 5.
ના ના ના, જાવા દો બટી, આપણે નહીં જરૂર, એની જરૂર.
એ કન્યા ચિલિયા પાછા આવો, પાછા કોમ છે. આમ આવો, આમ આવો, હટાવો. એ આવો આવો.
આ પણ તો બસમાં ક્યાં બોલવાનું આવે? અમે અસલ હતા બેઠા, અમે બેઠા હતા અસલ
અમે કશું બોલ્યા તા?
ના ના, એ તો બધું થઈ પડશે.
બસમાં, અમે કશું બોલ્યા હતા તો તમારે ક્યાં બોલવાનું આવે?
તમે હોય બે એક આ બાજુ આવતા રહો.
સૌદિશા તોર કે ધોકો પડશે પાવ.
નહીં બોલ્યો કશું.
તું મારા ભાઈ અલગ પડાવરો છે સૌદિશા.
ના ના, એ તો
ત્યાં અલગ નહીં પડે.
ના મેલ મેલ ફોને મેલ તું
બા
એ
સૌદિશા.
બા એ બા
આગેવાન તારી લાકડી પકડ, તું તારી લાકડી
બા બા રેવા દો, રેવા દો,
મારા
પકડ આગેવાન.
બા એ બા બા મારી વાત સાંભળો, ખમિયા કરો,
ઘરે ડખો, મારા ઘરે ડખો સૌદિશા પહેર્યો છે.
એ
ખમિયા કરો,
લે તમે
આજો આ ડોહો કિલો જીવ ખાઈ જજો, કેટલો પાવર આવ્યો જો.
ઓવે જી બેઠો બેઠો ખાય આખો દાડો.
ઓય, આખો દાડો બેઠો બેઠો ખાઈ.
શું કે બટિયા,
માફી માંગી લો તમે.
સાંભળો મારી વાત. ઈરે એમ કે છે તમે માફી માગી લો,
હું મોટો છું, હું મોટો માફી માંગુ
એટલે પાંચ ગામના આગેવાન છે ઈરે એમ કે છે.
તો આગેવાન હોય તો આગેવાન કરતા આવડી પડે, પેલા નોનન કેવું પડે, મોટો ના કહેવાય.
એ તો હું કહી દઉં, હું સમજાવું. તમે ભલે પાંચ ગામના આગેવાન હોય પણ નાના હોય ને એ માફી માગે, મોટા ના માગે.
ઓ હા, તો એને કહો માફી માંગી લો.
એ સાંભળો છો કન્યા ચીલિયા, તમે કને આવો ને રમ રમ કરી લો.
નહીં બોલતા. ના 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 ના,
એટલે હવે ખારાશ ના રાખશો, તિરાડ શું કેમ પાડો છો હાથે કરીને?
હવે રાશિ આગેવાન બોલે રાશે, મન રાખો.
એ ઓમાં તમે માફી માગી લો.
ચી આગે માફી માગે અમિત ભાઈ એમ હારું થતું.
એટલે એ માફી ના મગાય. એટલે
એટલે એ સૌદિશા તું ધપકાય,
ભાઈ એમ હારું.
એ એ રેવા દો.
એ બા, એ
એ
રેવા દો.
બા,
બા બા રેવા દો,
સૌદિશા કાઢો.
એ સૌદી સૌદી જુદા અને ના કર સૌદી.
બાર વાળા ઘણા છે.
આ ભાઈ હારું થતું હોય.
હોય તો મેલ નહીં આવે. હવે ક્યાંક બીજે ડખા કરવા પડશે. હેડો.
રામ રામ રામ.
ભાઈ રામ રામ.
રામ રામ.
ભાઈ મારી ભૂલ થઈ ગઈ, તમને મેં નોખા રાખ્યા
ના ના બા, તમારી નહીં થી, ઈયોની થી છે.
એ અમારી ભૂલ છે, અમે બે તમને નોખા કાઢે તમે બે.
હારું ભયા, તમારો ખૂબ ખૂબ આભાર.
હા
અમારા ભાઈઓનો જે રાગ હતો એ પેલા જો કરી આલ્યો છે.
ના જબર, હા અમન ગમ્યું હાર્યું બધું.
બસ તાર બટી.
એ શાંતિથી હવે રળી કો હો, માથાકૂટ ના કરતા, ત્રણે હંપીને કામ કરવાનું છે.
હંપીને રહેજો હવે. સારું, કશું વાંધો નહીં. હોજે બાન કે 5 કિલો જી આવી જાય તમે અને 5 કિલો ગોળ આવી જાય.
બાને ખોરાક હકા જોવે છે એટલે સારું કર્યું કીધું વરું.
એ આલુ રે એ બે
શું બટી એને કીધું? હું કાંઈ સાંભળ્યું ના.
એ તો કે મારથી મોટા છે ને, મોટા ભાઈ એટલે કે થાકલ છે, એટલે 5 કિલો ઘી અને 5 કિલો ગોળ કે મંગાયેલું હોજે.
ના ના વાંધો નહીં, તો હાલે કમાઈ છે તો હવે મારી ઉંમર થઈ ગઈ ને.
હા હા ના હારું લો, અમે હવે જાય.
હા હારું બટી, આવજો.
એ બેસજો બા.
એ હા
એ હારું લો.
જો ભયા, તમે ખેતરમાં પૂળા વાળી આવો તો હવે શાંતિ ખેર.
ડેલિકેટ રજા માગે હવે. હેડ અમે પુલા વાળતા હેડ હેડ હેડ.
હવે તો ગામમાં જ આવશે.
હંપીને રહેતો હો લ્યા.
ગામમાં પકોડી ખાવા જાય.
ગામ વાળાનું સારું થાય. લાવે હું ઢોરણ નિયર કરું વળી. એ ભગવાન, બસ લો તાર.